Navsari જિલ્લામાં દસ દિવસની પૂજા બાદ દશામાનું વાજતે ગાજતે જિલ્લાભરમાં અલગ અલગ સ્થળોએ વિસર્જન કરવામાં આવ્યું હતું. અમાસના દિવસે દશામાને વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી હતી, જે બાદ દસ દિવસ માતા દશામાની પૂજા અર્ચના કર્યા બાદ રવિવારની વહેલી સવારે દશામાનું ડીજેના તાલે વાજતે ગાજતે ભક્તો દ્વારા વરસાદી માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ઘણી જગ્યાએ ભક્તોએ અશ્રુભીની આંખે માતાજીને વિદાય આપી હતી. જોકે દશામાના વિસર્જનમાં કોઈ પણ તકલીફ ના પડે તે માટે વહીવટી તંત્ર અને સામાજિક સંસ્થાઓએ પૂરતી વ્યવસ્થા કરી હતી.
વેરાવળ રામ મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટના પ્રમુખ. હવે છેલ્લા આ અમે ત્રેવીસમું દશામાં વિસર્જન કરી રહ્યા છીએ. હવે દશામાં વિસર્જન અને ગણેશ વિસર્જન અમારા વેરાવળના યુવાનો થ્રુ દર વર્ષે કરવામાં આવે છે, તો એને માટે અમારે પોલીસ પ્રશાસનને બી અમારે જાણ કરવી પડે છે. નગરપાલિકા બી અમને બધો જ સપોર્ટ આપે છે, અ, પોલીસ પ્રશાસન બી અમને સારો સપોર્ટ આપે છે અને અમારા યુવાનોનો સંગઠન અને એકતા જળવાય એટલા ખાતર અમે આ વિસર્જન પ્રક્રિયા દર વર્ષે ચાલુ રાખી છે. અને એની અંદરથી જ અમારા મંદિરના જે કંઈક ઉત્સવના ઉત્સવ છે, પછી રોટરી આઈનું દાન છે, પછી નોટબુક વિતરણ, medical camp, blood donation camp, એવા કંઈ ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ પણ અમે કરતા જ રહીએ છીએ.
જી, આપણે જોઈ શકીએ છીએ જે દશામાની મૂર્તિ આપણે દસ દિવસ સ્થાપના કરવામાં આવી હતી. અલગ અલગ ઘરો હોય કે મંડળો હોય, તો આખા Navsari શહેરમાંથી આજ રોજ જ્યારે વિસર્જનના દિવસે અહીં વેરાવળ ખાતે વિસર્જન થઈ રહ્યું છે. ખૂબ જ સારી રીતે વિસર્જન થઈ રહ્યું છે. આપણે જોઈ શકીએ છીએ, અહીં પ્લાસ્ટિકનું પણ ધ્યાન રાખવામાં આવે છે. પ્લાસ્ટિક હોય કે ફૂલ હોય, બધું અલગ કરવામાં આવે છે. એનએમસી હોય કે પછી અહીંના જે વેરાવળ ગામના યુવાનો છે અને જે પોલીસ તંત્ર છે, ખડે પગે અહીં અ, સેવા આપી રહી છે અને અલગ અલગ સેવા સંસ્થાઓ પણ અહીં કાર્યરત છે અને ખૂબ જ સારી રીતે વિસર્જન થઈ રહ્યું છે.
Bureau report, N T C News Navsari.